નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ધ્યાનથી સાંભળજો અને શરૂથી અંત સુધી સાંભળજો. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ વ્યક્તિને મનમાં વહેમ હોય કે મારે કોઈની જરૂર નથી પડતી, એ વ્યક્તિને તો આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો સાહેબ. કારણ કે તમે ગમે એટલા કદાચ સગવડવાળા હોય ને તો તમારે કોઈક ને કોઈક વ્યક્તિની જરૂર તો પડે જ છે સાહેબ. એ સો એ સો ટકા વસ્તુ સાચી છે. કદાચ તમે ગમે એટલા કરોડોપતિના દીકરા હોય ને તો તમારે કોઈ ગરીબની પણ જરૂર પડી શકે છે. એના ઉપર જ આધારિત એક સ્ટોરી છે, ચાલો સાંભળીએ. એક સાહેબ સોસાયટીમાં એક વ્યક્તિ આવે છે. રાત્રે બાર વાગે એક જણાનો દરવાજો ખખડાવે છે, પાડોશીનો, કે નીતિનભાઈ ગાડીની ચાવી આપો ને, મારા પપ્પાની તબિયત બહુ જ ખરાબ છે. કે તે કે બહુ જ ખરાબ છે, ગાડી આપો ને. તે કે ગાડીની બ્રેક બરોબર નથી, કે તું નહીં ચલાવી શકે, કે એમ્બ્યુલન્સ બોલાવી લે ને. તે કે એમ્બ્યુલન્સ તો બોલાવી છે, કદાચ મોડું થઈ જાય તો, મારા પપ્પાની બહુ તબિયત ખરાબ છે, ચાલો ને તો તમે ચલાવી લેજો. તે કે ગાંડો છું કે મારે સવારે નોકરીએ જવાનું છે, હું નહીં આવું. કે કાંઈ કાંઈ વાંધો નીતિનભાઈ, હું એમ્બ્યુલન્સ બોલાવી લઉં છું. એ મહેશભાઈ તો જતા રહે છે, એના પપ્પાની તબિયત ખરાબ હોય છે. નીતિનભાઈ દરવાજો બંધ કરી અને અંદર જાય છે. એની વાઈફ પૂછે છે કોણ હતું? તે કે બાજુવાળા મહેશભાઈ હતા. તે કે શું કામ? તે કે એને મોબાઈલનું ચાર્જર જોતું હતું. કે એની વાઈફ કે ચાર્જર રાઈ ચાર્જર લેવા માટે રાતે બાર વાગે કોઈ ન આવે. કે તે કે ગાંડા વ્યક્તિ હોય, ગમે ત્યારે આવી શકે. સવાર પડી, સોસાયટીમાં બધા વાતો થવા માંડી કે નીતિનભાઈએ મહેશભાઈના પપ્પાની તબિયત ખરાબ હતી તો ગાડી ન આપી, ગાડી ન આપી તો કંઈ નહીં, પણ એ આવ્યા નહીં. એની વાઈફ ઘરમાં આવીને કે તમે રાતે મારી આગળ ખોટું બોલ્યા ને? તો કે શું ખોટું બોલ્યો? કે એ કે મહેશભાઈના પપ્પાની તબિયત ખરાબ હતી અને તમારા પાસે ગાડી માંગવા તમે ગાડી ન આપી. કે તો કે મને એમ કે બધા ખોટું બોલતા હોય, કદાચ એને પાર્ટી બાર્ટી કરવા જવું હોય એટલે કે ગાડી માંગી હોય, મને એમ કે એટલે મેં ગાડી ન આપી. તો કે મહેશભાઈ એવા માણસ નથી. કે પતિ કહે છે મારી ઓફિસમાં કેટલા એવા માણસ છે. હું બે દી પહેલાંની જ વાત કરું કે મારો એક કલીગ છે, એણે એની મમ્મીની બીમારી કરીને બીમાર છે એમ કરીને રજા પાડી દીધી. મમ્મી તો ગામડે હતા અને બીમાર જ નહોતા. કે આવા કેટલાય વ્યક્તિ જૂઠું બોલીને વસ્તુ લઈ જાય છે, પણ કે મહેશભાઈ એવા વ્યક્તિ નથી. અને કોઈ પણ વ્યક્તિ પોતાના પપ્પા બીમાર હોય અને બીમારીનું બહાનું લઈને કે આવી રીતના ન કરે, તમે ખોટું કર્યું કે. અને આપણે જ્યારે જરૂર પડશે ત્યારે સોસાયટીમાં બધી વાત ફેલાઈ ગઈ છે, કોઈ આવશે નહીં કે. પતિ અભિમાનથી કહે છે આપણે જ્યારે જરૂર પડશે ને ત્યારે જોયું જશે, અને આપણે જ્યારે જરૂર પડશે ને ત્યારે આપણા ફેમિલી માટે હું એકલો જ કાફી છું કે. પત્ની કાંઈ બોલતી નથી. સમયને જતા વાર લાગતી નથી સાહેબ. નીતિનભાઈને એક રાત્રે જોરદાર છાતીમાં દુખાવો થયો. ઘણું સહન કર્યું પણ સહન થતું નહોતું. તો કે એમ્બ્યુલન્સને ફોન કર કરું કે એની પત્ની કે, તો કે એમ્બ્યુલન્સ આવતા આવતા તું મરી જઈશ કે, ફટાફટ કે મહેશભાઈના ઘરે જા કે. ઓલી પત્નીને પણ પગ ઉપડતો નહોતો સાહેબ, કારણ કે એના પતિએ જ્યારે એના પપ્પાની તબિયત હતી ત્યારે મોઢા ઉપર ના પાડી દીધી હતી અને દરવાજો મોઢા ઉપર બંધ કરી દીધો હતો. છતાં પણ પતિની તબિયતથી લાચાર થઈને મહેશભાઈનો દરવાજો ખખડાવે છે. મહેશભાઈ તરત જ દરવાજો ખોલે છે. મહેશભાઈ કે ચાલો ને કે તમારા ભાઈની તબિયત બહુ ખરાબ છે અને એમને હોસ્પિટલ લઈ જવા છે. કે મહેશભાઈના પપ્પા પણ બાજુમાં ઊભા હતા. તમને ખબર છે ને તે દિવસે નીતિનભાઈએ શું કર્યું હતું કે એની પત્નીનું મોઢું આમ કરીને આમ નીચું થઈ ગયું છે. તોય મહેશભાઈના પપ્પા એટલા મહાન હતા ને કે કાંઈ વાંધો નહીં બેન, ચિંતા ન કરો, મહેશ તો આવે જ છે, હું પણ આવું છું. ફટાફટ લઈ ગાડીમાં અને નીતિનભાઈને હોસ્પિટલ પહોંચાડ્યા. બેઝિક ટ્રીટમેન્ટ મળી ગઈ. નીતિનભાઈને થોડું સારું લાગ્યું ત્યાં સુધી મહેશભાઈને એના પપ્પા અહીંયા ત્યાં ઊભા રહ્યા. નીતિનભાઈને સેજ આભાર માન્યો કે ખૂબ ખૂબ આભાર મહેશભાઈ, એના પપ્પાનો કે તમે ન હોત તો મારા જે તબિયત મને ટ્રીટમેન્ટ ન મળી હોય. મહેશભાઈના પપ્પા કહે છે આપણે પાડોશી છીએ કે ગમે ત્યારે ગમે ત્યારે પાડોશીની જરૂર પડે. અત્યારે જો મેં તમારી મદદ ન કરી હોય ને તો આ સિલસિલો એમને એમ ચાલુ રહે. તમે મારી મદદ ન કરી, બદલામાં હું તમારી મદદ ન કરે. ફરીવાર ક્યારેક મારે જરૂર પડે તો તમે મારી મદદ ન કરે. આ ધીમે ધીમે એક દુશ્મનીનું મોટું સ્વરૂપ ધારણ કરી લે છે. એટલે અમે પહેલ કરી છે કે દુશ્મની નથી કરવી, મદદ કરવી છે.
એટલે ગમે ત્યારે કોઈને જરૂર હોય તો મદદ કરજો. એનું પપ્પાએ બહુ સરસ કહે કે આ દુશ્મની નથી કરી, મદદ પાડોશી છે. પાડોશી પહેલો ભાઈ, પહેલો સગો કહેવાય. એટલે ગમે ત્યારે અડધી રાતે પાડોશી કામ લાગે. સગા ભાઈઓ તો બહાર ગામ દૂર રહેતા હોય, પણ જે પાડોશી છે એ પહેલો ભાઈ હોય છે. એટલે હંમેશા પાડોશીની મદદ કરવી. એને પપ્પાએ પૂછ્યું, નીતિનભાઈ હવે કેવું છે? તો કે હવે સારું છે. તો હું મહેશ હવે રજા માંગીએ, કંઈ કામકાજ હોય તો કહેજો. એમ કરી મહેશ અને એના પપ્પા રજા માંગે છે. આ સ્ટોરી ઉપરથી સાહેબ તમને શું શીખવા મળ્યું? રૂપિયાવાળા ઘણા હોય છે સાહેબ, આડોશી પાડોશી, પણ ઘણા એવા વ્યક્તિ હોય છે જે પૈસે ટકે મોટા હોય છે, અથવા તો જે સરકારી મોટા અધિકારીઓ હોય છે ને, એમને તો એવું જ હોય છે જિંદગીમાં આપણે કોઈની જરૂર નહીં પડે. પણ સાહેબ બીજું બધું તો ઠીક, પણ દવાખાનું એક એવી વસ્તુ છે ને, દુશ્મનને લાચાર કરી દે છે મદદ લેવા માટે. તમે કદાચ હામાં બોલ્યા મોઢું ન જોતા હોય ને, પણ અડધી રાતે જો તકલીફ થાય ને તો દુશ્મનને પણ કહેવું પડે, ભાઈ હાલો ને, મારી તબિયત, મારા વાઈફની, મારા છોકરાની તબિયત ખરાબ છે, હાલો ને મારી થોડીક મદદ કરો ને. તમે કદાચ મોઢે ન બોલતા હોય સાહેબ, કદાચ ખૂન કરી નાખ્યા હોય ને તો એ દુશ્મનને બોલાવવું પડે, હાલો ને બે હાથ જોડીને કે. એટલે આડોશી પાડોશી સાથે સાહેબ હંમેશા સારો વ્યવહાર રાખો. મનમાં કોઈને પણ વહેમ હોય કે મારે કોઈની જરૂર નથી પડતી તો વહેમ કાઢી નાખો. ગમે ત્યારે માટીની પણ ખોટ પડે છે સાહેબ, શેર માટીની હવને ખોટ પડે છે. અને આપણા ગુજરાતીના કહેવત છે સાહેબ, તમે ક્યાંક વેત નહીં માઈશો ને તો કોઈક હાથ નમશે. એટલે બને ત્યાં સુધી આડોશી પાડોશીમાં સારો વ્યવહાર રાખો અને મદદ કરવી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર શેર કરજો. અને જેને પણ રૂપિયાવાળાને અથવા તો મોટા અધિકારીને, સરકારી અધિકારીને ઘણાને આવો વહેમ હોય છે કે મારે કોઈની જરૂર નથી પડતી, તો એ વ્યક્તિને, ખાસ કરીને એ વ્યક્તિને આ વિડીયો જરૂર શેર કરજો, કારણ કે કોઈની પણ પરિસ્થિતિ ગમે ત્યારે બગડી શકે છે, કોઈની પણ તબિયત ગમે ત્યારે બગડી શકે છે અને ગમે ત્યારે ગમે તે વ્યક્તિની જરૂર પડી શકે છે. તો યાદ રાખો, આડોશી પાડોશી સારો વ્યવહાર રાખો અને શક્ય હોય ત્યાં સુધી મદદરૂપ થાઓ.